ભાવનગરના ગેલેક્સી મીડિયાના બોટાદના ગઢડા સરકારી રેફરલ હોસ્પિટલના જનરલ વોર્ડમાં છતમાંથી પાણી પડતું હોય તેના સમાચાર દર્શાવ્યા બાદ તેના સીધા પડઘા તંત્રમાં પડ્યા છે. ગેલેક્સી મીડિયાના ધારદાર અહેવાલને પગલે હોસ્પિટલની છતમાંથી પાણી ટપકવાને લઈને ગઢડા મામલતદાર, નાયબ મામલતદાર સહિત અધિકારીઓનો કાફલો હોસ્પિટલના નિરીક્ષણ અર્થે પહોંચી ગયો હતો. જો કે સમાચારના અહેવાલની અસર થતાં જ મામલતદાર સહિતના કાફલાએ નિરીક્ષણ કરીને ડોક્ટરોને જરૂરી સૂચનાઓ આપી હતી.
આના સિવાય બીજી કોઈ સ્પેસ આપણી પાસે અવેલેબલ
છે મેડમ, એક અમારી પાસે આઈસીયુ રૂમ એક બન્યો છે ત્યાં કને કોરોના માટે બનાવ્યો છે.
પડેલું પાણી છે કે બારીને કારણે?
એ ચેતનભાઈ, ગેટ બારી બાજુ ને આપણે મામલતદારમાં સાહેબ આવ્યા.
અહીંયા તો બહુ પાણી.
આ બધું ના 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 ના.
તો ત્યાં સુધીમાં ઓબી ક્લિયર માટે ખર્ચો પડે ને લોકલી આપણે
એ વધારે સારું પડશે કે ટેમ્પરરી સોલ્યુશન આવી એ છે, એટલીસ્ટ કશું જ નહીં તો પ્લાસ્ટિકનું તો આપણે મુકાવી શકીએ ને કાગળ ટેમ્પરરી.
વોટર
ક્યારનું કન્સ્ટ્રક્શન છે?
1964.
1964. હવે તો પછી
સ્લેબ છે ને એમાં.
હા. એટલે આ એક જ વોર્ડમાં પ્રશ્ન?
ના, આ બાજુમાં જ પડે છે, પણ અહીંયા પાણી.
Doctor Milan, doctor medical officer CHC Gadhada. ભરાય છે તેની અમે જાણ પીઆઈયુને, ભાવનગર પીઆઈયુને કરેલી છે.
કેટલા દિવસથી પાણી ભરાય છે?
પાણી આ વરસાદની મોસમ ચાલુ થઈ છેલ્લા 4-5 દિવસથી.
તો હાલ દર્દીઓને ક્યાં રાખવામાં આવે છે?
દર્દીઓને જરૂર પડે તો પાછળ એક વોર્ડ છે, ત્યાં રાખવામાં આવે છે.